દેશના દરેક ખૂણે પ્રાચીન કાળથી વરસાદના વર્તારા કરવાની અનેક પરંપરાઓ પ્રચલિત છે. જેમાં ગુજરાતની વાત કરવામાં આવે તો અગાઉના સમયમાં ખેડૂતો ચોમાસાનો વર્તારો ટીંટોડી પક્ષીના ઈંડાના આધારે કરતા હતા, જે આજે પણ આ માન્યતા જીવંત છે. ટીંટોડીના ઈંડા મૂકવાની રીતથી આવનારું વર્ષ કેવું અને વરસાદ કેવો રહેશે તેની આગાહી કરવાની રીત ખૂબ જ જાણીતી છે. ટીંટોડી કેટલા ઈંડા મૂકે, જમીનથી કેટલી ઊંચાઈ પર મૂકે, ઊભા કે આડા, આ તમામ પદ્ધતિથી આવનારું વર્ષ અને વરસાદનું અનુમાન કરવામાં આવે છે. ત્યારે અરવલ્લીના MODASA ખાતે રામપાર્ક સોસાયટીમાં નવી બની રહેલા બિલ્ડિંગના બીજા માળ પર ટીંટોડીએ 4 ઈંડા મૂક્યા છે. બીજા માળ પર ટીંટોડીના ઈંડા જોતા ગ્રામ્ય માન્યતા અનુસાર આ વર્ષે વરસાદ ખૂબ જ સારો થવાનો અંદાજ છે. ટીંટોડીએ 4 ઈંડા મૂકતા જોઈને મકાન માલિક વાસુદેવભાઈ શાહ, દીપક શાહ અને ઉમેશ શાહના પરિવારજનો ખુશ થઈ ગયા હતા અને તેમની જાણકારી મુજબ 4 ઈંડા ઊંચાઈવાળી જગ્યાએ મૂક્યા છે તો 4 મહિના સુધી વરસાદ આવે તેવી આગાહીની સાથે સાથે સારા ચોમાસાની આશા વર્તાઈ રહી હોવાનું જણાવ્યું હતું.
એટલી ઊંચાઈ ઉપર ટીંટોડી ઈંડા મૂકે અને જેના પ્રમાણમાં વધારે મૂકે એટલો વરસાદ સારો આવે એવા સંકેત હોય છે. આજે અમે આ ઉંમરે રજૂ ટીંટોડી અને ટીંટોડીના ઈંડા અમારા ત્રીજા માળ ઉપર, નવીન બનેલા મકાન ઉપર ત્રીજા માળ ઉપર ઈંડા મૂકેલા છે. 4 ઈંડા છે અને આજે જોઈને અમને બહુ જ ખુશી અને પ્રસન્નતા થાય છે કે ટીંટોડીએ 4 ઈંડા મૂકવાથી સારા વર્ષના સંકેત આપ્યા છે. વેપારી વર્ગ, ખેડૂત વર્ગ દરેકના માટે આ બહુ જ ખૂબ સારા સમાચાર છે કે આ વરસાદ સારો રહેશે અને આ વર્ષે ચોમાસું સારું રહે એવા એંધાણ છે. આજ દિવસ સુધી અમે સાંભળ્યું હતું, પણ આજે રૂબરૂ જોવા મળ્યું, જેની અમને ખૂબ હર્ષ અને ખૂબ જ લાગણી અનુભવીએ છીએ.
મારા મકાનના ત્રીજા માળના ઉપર ટીંટોડી ઈંડા મેલ્યા છે. પૂર્વ અનુમાનિત અનુસાર વરસાદની જે આગાહીઓ કરવામાં આવે છે એ અનુસાર જેટલી ઊંચાઈ ઉપર ઈંડા મૂકવામાં આવે એટલું વરસ સારું આવે એવું માનવામાં આવતું હતું અને અમને પણ એ વસ્તુનો આનંદ છે કે એટલા ઊંચાઈ ઉપર 4 ઈંડા મૂકેલ છે, એનાથી વરસ સારું આવવાના 100% સમાચાર સારા મળે છે, સારા એંધાણ મળે છે કે વરસ સારું આવશે. અને અમારે વેપારી વર્ગ માટે તો સારી વાત છે અને અમારા મકાન ઉપર મૂક્યા છે એ બહુ સારી ખુશીની વસ્તુ છે.